નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના પોલીસ જવાનો દ્વારા આજે એક અનોખી પહેલ કરવામાં આવી છે. નવસારી ટ્રાફિક પોલીસ દ્વારા આજે રાષ્ટ્રીય માર્ગ સલામતીની ખાસ ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં તેઓ દ્વારા માનવ કલ્યાણ ટ્રસ્ટ એટલે કે બહેરામુંગા સ્કૂલના મનોદિવ્યાંગ બાળકો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો કે દ્રશ્યોમાં બાળકો કેવા કિલ્લોલ કરી રહ્યા છે અને તેઓએ જે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી છે, એટલે કે તેઓએ પતંગ ચગાવ્યા હતા, સાથે સાથે તેઓએ તેમને બાળકોને ચીકી અને તલના લાડુ પણ ખવડાવવામાં આવ્યા હતા, તેમને નાસ્તો કરવામાં આવ્યો હતો. એટલે કે બાળકોમાં ખુશીનો પાર ન હતો. આજે જે બાળકો છે તે લોકોને દિવ્યાંગ હોય છે અને તેઓ અહીંયા આગળ માનવ કલ્યાણ ટ્રસ્ટની અંદર ત્યાં રહે છે અને ત્યાં અભ્યાસ કરતા હોય છે અને ત્યારે તેઓએ તેમને આજે એક ઉત્તરાયણ પર્વની ઉજવણી અને તે પણ પોલીસ જવાનો સાથે, પોલીસ અધિકારીઓ સાથે કરવાની મજા મળે એટલે તો પૂછવાનું શું હોય. તેઓના મુખ પર હાસ્ય અને તેમના પર ખુશી તમે જોઈ શકો છો કે કેટલી ખુશીથી તેઓ આ મજા માણતા હતા. સાથે સાથે ડીજેનો તાલ તાલ પણ હતો અને તેમને વગાડવા માટે પીપળા આપવામાં આવ્યા હતા, જેથી કરીને તેઓ ઉત્તરાયણ પર્વને સાચા અર્થમાં માણી શકે. જે રીતે સામાન્ય માણસ માણે તે રીતે આ તમામ દિવ્યાંગ બાળકોએ પણ આજે આ ઉજવણી કરી હતી. અને તમે જોઈ શકો છો કે બાળકોના જાતે પતંગ ચગાવી રહ્યા છે, તેમને જેને ચગાવતા નથી આવડતું તેને પોલીસ જવાનો ચગાવીને આપે છે અને જેથી કરીને તેઓ ઉત્તરાયણની મજા માણી શકે, કારણ કે તેમના પરિવાર અહીંયા સાથે નથી હોતા, તેઓ એકલો અહીંયા હોસ્ટેલમાં રહીને પોતાનો દિવસો પસાર કરતા હોય છે. અને ત્યારે આજે તેમના મુખ પર ખુશી લાવવાનું કામ નવસારી જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ અધિકારીએ તમામ જે બાળકો છે તેમની સાથે એક નાના બાળક બની ગયા હતા અને તેમની સાથે સાથે ટ્રાફિક બ્રિગેડના જવાનો, ટ્રસ્ટના જે ટ્રસ્ટી છે તે પણ તેઓની સાથે રંગે રંગાયા હતા અને ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસ સાથે તેઓએ ટ્રાફિક બ્રિગેડ જે શાખા છે તેના બિલ્ડિંગના ટેરેસ પર તેની મજા માણી હતી અને બાળકોએ પણ આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. ત્યારે તેમના મુખ પર પણ ખુશી સ્પષ્ટ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ તે પ્રકારની ખુશી જોવા મળી હતી. ત્યારે આ સમગ્ર બાબતે જે ટ્રાફિક પીઆઈ છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજરોજ નવસારી જિલ્લા ટ્રાફિક શાખા ખાતે માનવ મંદિર ટ્રસ્ટના વીસ દિવ્યાંગ બાળકો સાથે છે નવરા ઉત્તરાયણનું છે એ આયોજન કરવામાં આવેલું છે. આ એવા બાળકો છે કે જેમને ઉત્તરાયણ તો ઉજવવી છે પણ એમની પાસે પરિવાર નથી અથવા તો એમને છે એ ઉત્તરાયણ ઉજવવા માટે એમની પાસે છે એ કોઈ સગવડતા નથી. આ એવા બાળકો માટે છે આજરોજ નવસારી જિલ્લા ટ્રાફિક ખાતે છે એ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવેલી છે અને આ ઉત્તરાયણ ઉત્તરાયણ પર્વમાં છે એ બાળકો ખૂબ ખુશ જોવા મળે છે. બાળકોને છે એ પતંગ અને ફિરકી સાથે છે એ પતંગ ઉડાવી રહ્યા છે અને આ બાળકો દ્વારા જે આશીર્વાદ મળશે અમને એ આશીર્વાદ.
થી અમારા છે એ જે અકસ્માતો બને છે એ અટકી શકે એના માટે આ ખૂબ એમના આશીર્વાદ ખૂબ જરૂરી છે. આજરોજ આ પર્વમાં છે એ બાળકો ખૂબ ખુશ ખુશ જણાવેલા છે અને બાળકોનું આખું વર્ષ આનંદિત થાય એવી હું શુભકામના આપું છું.
ઉત્તરાયણ પર્વ એટલે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ એટલે તેની ઉજવણીમાં લોકો દાન કરતા હોય છે અને દાન પણ કરવા માટે સારી વૃત્તિ હોવી જોઈએ તેનું ઉત્તમ ઉદાહરણ આપ્યું છે નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસ શાખા દ્વારા. અને તેઓએ દિવ્યાંગ મનોવિજ્ઞાન જે દિવ્યાંગ બાળકો છે, મનોદિવ્યાંગ બાળકો સાથે તેમણે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી અને તેમને આ મુખ પર ખુશી લાવવાનો એક અનોખો પ્રયાસ જે કર્યો છે તેને સો સો વંદન છે. કારણ કે ઉત્તરાયણ તો લોકો બહુ જ મનાવતા હોય, પરંતુ આવા બાળકોના મુખ પર ખુશી લાવીને ઉત્તરાયણની ઉજવણી કરવી એ પણ એક અલગ અલૌકિક વાત કહી શકાય. તે પ્રકારની આ ઉજવણી આજે આપણે જોવા મળી રહી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.